તો રાજકોટમાં બાર એસોસિએશનની ચૂંટણી પહેલા ભ્રષ્ટાચારના આક્ષેપ પણ થવા લાગ્યા છે. આરબીએ પેનલ પર જ સોળ લાખની ઉઘરાણીનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. ભાજપના જ બે જૂથ આમને સામને આવી ગયા છે. રાજકોટના જ પૂર્વ સેક્રેટરી જિગ્નેશ જોશીએ આક્ષેપ લગાવ્યા. લીગલ સેમિનારમાં રૂપિયાની ઉઘરાણીનો મોટો દાવો કરાયો. આયોજકોએ લો કોલેજથી સોળ લાખ વસૂલ્યાનો દાવો છે. પેનલના આગેવાનો સામે ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપ છે. ચારસો વકીલો પાસેથી પચીસો રૂપિયા ફી લીધાના આરોપ છે. જિગ્નેશ જોશીના આક્ષેપને દિલીપ પટેલે પાયો વિહોણા ગણાવ્યા છે.
એસોસિએશનના નામે એક બોગસ ખાતું ખોલવામાં આવેલ, જેમાં રાજકોટ બારના પ્રમુખ પરેશ મારુ, હાલના ઉપપ્રમુખ સુમિત વોરા અને ટ્રેઝરર પંકજ લોંગાની સહીથી કેનરા બેંકના ખાતા number one two double zero three seven two zero seven two nine zero નંબરથી ખોલવામાં આવેલું હતું. આ ખાતાની અંદર કુલ અગિયાર લાખ ચાલીસ હજાર રૂપિયા જેવી માતબર રકમ લો કોલેજો પાસેથી ફાળા દ્વારા ઉઘરાવવામાં આવેલી હતી. સ્પષ્ટ છે કે આવા ભ્રષ્ટાચારી લોકો કોઈ પણ સંસ્થામાં હોય તેને કદાપી ચલાવી ન લેવા જોઈએ. મારી ઉપર જ્યારે એલિગેશન થયું હતું તો મને તો સાંભળ્યા વગર જ અઢી વર્ષનું સસ્પેન્શન હું આજની તારીખ સુધી સહન કરું છું, તો આ તો પુરાવા સાથે હું આપું છું, તો એ લોકોને પણ સસ્પેન્ડ કરી એમને પણ આગળની કાર્ય કાયદેસરની કાર્યવાહી ફેસ કરવાની તક બાર કાઉન્સિલ ઓફ gujarat અને બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાએ આપવી જોઈએ.
આવા ચોરી પ્રકરણવાળા જે આક્ષેપ કરતા હોય એને માની શકાય નહીં. અને છતાં પણ હું તમને કહું કે જે પણ જે લોકોએ દાન દઈએ, માનો કે કોઈ પણ ફંક્શન થતું હોય તો એમાં અનેક લોકો આપણને મદદ કરતા હોય છે, તો એમાં જે જે જેણે જેણે મદદ કરી એવા લોકોનું રાજકોટ બારે એક ખાતું ખોલાવેલું અને તમામ પૈસા ખાતામાં જમા થયા છે. અને બાર એસોસિએશન વિરુદ્ધમાં પણ એને પાંસઠ લાખ રૂપિયા ઉઘરાવ્યા છે એવો આક્ષેપ કરેલો હતો. એટલે બાર એસોસિએશને પણ એમને નોટિસ આપી છે આ ચોરી પ્રકરણવાળા જિગ્નેશ જોશીને, અને બાર એસોસિએશને કીધું છે કે ભાઈ આ જે તે આક્ષેપ કર્યા છે કાં એ પુરવાર કરી નાખ અને કાં અમે તારી સામે કાર્યવાહી કરી. એટલે એને નોટિસ પણ આપેલ છે, એને નોટિસ પણ બચી ગયેલ છે. એવી કોલેજો, પ્રાઇવેટ વ્યક્તિઓ, તો એણે બળજબરીથી કોઈએ દાન ઉઘરાવ્યું હોય એવું પણ એક ફરિયાદ થવી જોઈએ. અને મારી દ્રષ્ટિએ પાયાવિહોણા.